બાશ્રી પદ્મિની વાળા.
જય માતાજી. અહીંયા એક એક વ્યક્તિને મારા જય માતાજી. એવું નથી કે અહીંયા ભાષણ કરે છે એ જ મહેનત કરે છે. પડદા પાછળ નાનામાં નાનો વ્યક્તિ જે 24 કલાક જેની અટકાયત થાય છે ને, ઘણા બધા ભાઈઓની મહેનત છે. અને આખા રાજપૂત ક્ષત્રિય સમાજ જે એક સંગઠન આપણે દેખાડ્યું છે એ જાળવી રાખજો ભાઈઓ. એકતા આપણી હશે ને તો જીત આપણી જ છે. હવે તો રૂપાલાભાઈને એમ થતું હશે કે હું કોના આઠ ફેરે ચડી ગયો. હવે થાય શું? કૃષ્ણ ગોબા તો ઉપડવાના બાકી છે ભાઈ. ક્ષાત્રત્વ જાળવી રાખજો ભાઈઓ. હિન્દુત્વ નું જે લોહી છે ને એ તો આપણામાં છે જ, પણ નથી કહેવત કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આ પશુભાઈ આ શું બોલી ગયા? હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું. ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે. મને હંમેશા સ્પીચ આપવા માટે કહેવામાં આવતું હોય છે કે મોરું મોરું બોલજો, ધીમું ધીમું બોલજો. હવે આમાં તો મોરું કેમ બોલવું? બિસ્કીટ ચામાં પલાળી તો પલળીને પૂરું થઈ જાય. એટલે પદ્મિની બાને એના બંને પપ્પાજીએ બધાય સંસ્કાર આપ્યા છે કે ક્યાં મોરું બોલવું. અને પપ્પાજીએ કીધું હતું નાનપણથી કે જો આપણી ક્ષત્રિયની કુળની દીકરી ઉપર જો કોકની સહેજ નજર પડી જાય ને તો આખો કાઢ લેજે એની, બાકી અમે પાછળ બેઠા છીએ. એટલે હું ઈ કુળની દીકરી છું, કાયાણી કુળની દીકરી છું. આંદોલન કરવું તો સરખું જ કરવું. મરેંગે યા તો મારેંગે.
જેમ અમારા મહિપાલસિંહભાઈ, અમારા રાજ શેખાવતભાઈ, આપણા વીરભદ્રભાઈ, કરણી સેના પણ સાથ આપજો હો ભાઈઓ. આમાં જો મેન લડાઈ જે લડતા હોય ને પછી પાછળ જોવે તો કોઈ ન હોય, એવું ન કરતા. અને અમારા મહિપાલસિંહભાઈની અને રાજ શેખાવતભાઈની જે પાઘડીને હાથ લગાડી ગયા હતા ને, તો હવે ધ્યાન રાખજો, એની બેન હજી જીવતી છે, પછી ટોપી ઉતરતાય વાર નહીં લાગે. એટલે એવું નહીં સમજવાનું કે પોલીસના દબાવથી પરસોત્તમભાઈ ઘરે આપણે બેસવાનું છે. અમે તો હવે બહાર નીકળ્યા છીએ, બહાર. કૃષ્ણ ભગવાને ખાલી 5 જ ગામ કૌરવો પાસે માગ્યા હતા, 5 જ ગામ. આપણે તો ટિકિટ રદ કરવાનું કહી છીએ, ટિકિટ માગતા નથી. kshatriya samaj સાથે આટલો અન્યાય એ આજે સહન નહીં થાય અને કાલે પણ સહન નહીં થાય. અને જે અમારી બહેનો જોહર ઉપર ઉતરવાની તૈયારી કરી હતી એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે બોલવું સહેલું નથી. અને અમે તો ઈ છીએ કે ખાલી ફાંકા ફોજદારી નથી કરતા, જે બોલી નહીં કરીને દેખાડી. આ કઈ આંડુ પાંડુની લડાઈ નથી, આ તો સિંહના બચાવની લડાઈ છે, સિંહના બચાવની. આ તો અમારું અસલ લોહી છે, અસલ. આ એફિડેવિટ કરેલા બા કે એફિડેવિટ કરેલા સિંહ નથી. એટલે હંમેશા આપણી એકતા રાખજો ભાઈઓ અને બહેનો, ઈ જ આપણી જીત છે. અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે જીત આપણી જ છે. રેલી આવ્યા, રેલો આવશે. પાર્ટ 2 હજી બાકી છે, ઈ પાર્ટ 2 પશુભાઈ આપ જોજો ઘરે બેઠા બેઠા. ઘર તો બદલાવી નાખ્યું એને, ટિકિટ તો ભાઈ રદ કરવાની જ છે.
જય માતાજી.
સતીત્વ અને વીરત્વની પરાકાષ્ઠા એટલે ક્ષાત્રત્વ. આપ સર્વો ને મારા જય માતાજી. સમગ્ર ગુજરાત નહીં પણ ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાંથી પધારેલા મારા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવા દીકરાઓ, સમય ખૂબ ઓછો છે અને આપણે હજી ઘણા મહાનુભાવોને સાંભળવાના છે. આપણી વચ્ચે મહિપાલસિંહજી, જે આપણી માટે છેલ્લા 15 દિવસથી રાજસ્થાનથી અહીંયા લડત લેતા હોય, તો આપણી પણ ફરજ છે કે એમને પૂરો સમય દઈ અને આપણે બધા સાંભળશું. જે અનેક રાજ્યોમાંથી આવેલા તમામ બહેનોને, તમામ મહેમાનોનું હું અહીંયા હાર્દિક અભિવાદન કરું છું. આજે ચૈત્રી નવરાત્રિ એટલે હિન્દુઓનું નવું વર્ષ ચાલી રહ્યું છે, કે જેને આપણે ચૈત્રી નવરાત્રિ એટલે હિન્દુઓનું નવું વર્ષ કહેવામાં આવે છે. તો માં ભગવતી અને માં આશાપુરા, માં મોમાઈ અને તમામ દેવી શક્તિઓને અહીંયાથી આપના સબ વતી એક પ્રાર્થના કરું છું કે 16 તારીખે જે નામાંકન થવાનું છે ત્યારે માતાજીની આઠમ છે, તો આપણે બધા માતાજીની પ્રાર્થના કરીએ કે આ જે 16 તારીખે ફોર્મ જ ન ભરાય અને સમાજની જીત થાય. આની શરૂઆત મારા ધ્યાન પ્રમાણે માતાના મઢથી જે વિરોધ ચાલુ થયો હતો, ગુજરાત રાજપૂત કરણી સેનાના પ્રમુખ માનનીય શ્રી વીરભદ્રસિંહ માતાના મઢથી એક રથ ચાલુ કરી અને રાજકોટ મુકામે આવ્યા અને શરૂઆત ત્યારથી થઈ છે. તો આ બધા એમાં સહયોગી થયા છો અને આ માત્ર કોઈ એક કે બે આગેવાનીની લડત નથી, આ આખો જનસેલાબ જોવો છો કે સ્વયંભૂ આવ્યા છે ક્યારે કે આપણને આપણા સમાજ માટેની એક દાજ છે કે સમાજના સ્વમાન માટે કોઈ જો કહી જાય તો આજે અવડો મોટો બહોળો વર્ગ આવ્યો છે. તો આપ બધાને ફરી ફરી વાર આપ જે આવ્યા છો એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. સાથે ના ડરશું કે ના કોઈને ડરાવશું, પણ શાસ્ત્ર ધર્મ જરૂર બજાવશું. ક્ષત્રિયો મેં પીઠ પાછળ વાર ના કરશું, ના તો કદી કરાવશું, હારશું ને કાં તો હરાવશું, નારીની ગરિમા જરૂર બચાવશું, સામી છાતે ઊભા છીએ તો એક ઇતિહાસ જરૂર બનાવશું. આજે આપ સર્વોની વચ્ચે આ રતનપરની ધરતીને પણ હું વંદન કરવા માંગુ છું અને આપ સર્વોને કહું છું કે આ ધરતીને એટલે વંદન કરું છું કે 75 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર જો રાજપૂત એકતાના દર્શન થયા હોય તો આ ધરતી ઉપર થયા છે. અને આજની તારીખ સમાજ નોંધ લે કે કાયમી એકતા દિવસ આપણે આખા ગુજરાતમાં મનાવશું.
મારી ચાર વાત કહીને વિરમું છું. જ્યારે વાત મર્યાદાની આવે ત્યારે વાત ક્ષત્રાણીઓની આવે, જ્યારે વાત આદર સન્માન અને પરંપરાની આવે ત્યારે વાત ક્ષત્રાણીઓની થાય છે. વાત જ્યારે દુશ્મનોની ગુલામ કરવાની આવે ત્યારે જોહરને પણ સૌભાગ્ય માની સ્વમાનથી અગ્નિકુંડને સ્વીકારી લે તે ક્ષત્રાણી કહેવાય. આપ બધાને ફરીવાર આટલો જનસેલાબ છે તો મારી એક વાત મૂકવા અહીંયા આપની સમક્ષ મંજૂરી માગું છું કે આપણે, મેં દર વખતે જોયા છે, રાજકીય પ્રોગ્રામ હોય કે સામાજિક પ્રોગ્રામ હોય, આજથી બધા પ્રણ લેજો કે ખૂબ આપણા વડીલાઓએ બલિદાન દીધા છે અને 5 ઘડી જીવ્યા છે ત્યારે પાઘડી મળી છે અને ભવાની શક્તિ તલવાર મળી છે. તો બધાને એકવાર વિનંતી કરું છું કે કોઈ પણ સમાજના ગમે એવા મિત્ર હોય કે ગમે એવા સંબંધ હોય તો ક્યારે પણ પાઘડીને તલવાર ભેટ ના આપો. તમે તમારી શક્તિને ભેટ આપો છો, તમારી શક્તિને તમે પોતે આપો છો બીજાના હાથમાં. તો મહેરબાની કરીને બે હાથ જોડીને નમ્ર નિવેદન કરું છું કે આજ પછી એક આપણે નમ્ર એક પ્રણ લઈએ અહીંયાથી આ ધરતી ઉપરથી કે ક્યારે પાઘડી અને તલવાર કોઈને ન આપીએ. આપણે માત્ર આપણો રાજપૂત સમાજનો નાના માનાનો દીકરો હોય એને જ આપીએ. જય માતાજી.
આભાર ચેતનાબા.
જય ભવાની, જય માતાજી. સૌથી પહેલા તો એક દીકરી તરીકે આજે સભા છે મારી સામે, એના ઓવારણા લઉં છું અને મા ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપણો જે આ સંપ છે, મારો સમાજ જે અહીંયા એકઠો થયો છે, એને કોઈની નજર ન લાગે. આપણો ગૌરવવંતો ઇતિહાસ, આપણા વડીલો પાળિયા થયા, આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી, મારી પહેલાના વક્તાઓએ પણ કહ્યું, હું વધારે નથી કહેવા માંગતી, પણ આપણે જ્યારે લોકશાહી આપી ત્યારે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણે આપ્યો હતો અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં 70 વર્ષના વયોવૃદ્ધ, આ શબ્દ હું એટલે કહું છું કે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે, 3 વાર માફી માંગી છે, પણ આપણે અત્યાર સુધી આપણો ઉજળો ઇતિહાસ ગાતા આવ્યા છીએ. અમારી છેલ્લે જ્યારે સંકલન સમિતિની જામનગર મિટિંગ થઈ ત્યારે કદાચ મારા મોઢે એમ જ શબ્દો બોલાઈ ગયા હતા કે ક્યાં સુધી આપણા દીકરાને આપણે મહારાણા પ્રતાપની વાતો કરશું, ક્યાં સુધી શિવાજીની વાતો કરશું, ક્યાં સુધી રાણી લક્ષ્મીબાઈની વાતો કરશું, જીજાબાઈની વાતો કરશું. મારીને તમારી અંદર કોઈક રાણો ઊભો થાય, મારીને તમારી અંદર કોઈ લક્ષ્મીબાઈ ઊભી થાય.
અને આજે આ સમય છે આપણો ગૌરવવંતો ઇતિહાસની રક્ષા કરવાના, ત્યારે મારી સામે અહીંયા હજારો રાણા બેઠા છે, મારી સામે અહીંયા હજારો લક્ષ્મીબાઈ બેઠી છે, એને હું વધાવું છું અને આવકારું છું. આપ જોઈ રહ્યા હશો કે આટલા દિવસની અમારી આપણી જે આ લડાઈ છે એમાં સંકલન સમિતિના આપણા વડાઓ જે કોઈ એક રણનીતિ સાથે, એક અનુશાસન સાથે આપણને જે આદેશ કરી રહ્યા હતા એને આપણે સૌ આપણી સંસ્કાર અને મર્યાદા સાથે લોકશાહીમાં લડત આપી રહ્યા હતા. હું આપને અહીં નોંધ લેવા માંગુ છું કે મારી બહેનોએ, વડીલોએ મને કીધું અને મારા પ્રમુખ તરીકેના હું એક મારી બહુ નાની ઉંમર છે, હું આપને એ પણ કહું કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું. તો આ વિશ્વાસ મારા પર માતાઓ બહેનોએ જે મૂક્યો છે, વડીલોએ મૂક્યું છે, તો આ એક આદેશને સ્વીકારીને દરેક સંસ્થા, તાલુકા, જિલ્લાની સંસ્થાના પ્રમુખ મહિલાઓએ લોકશાહી ઢબે આવેદન આપ્યા, રેલી કરી. આપે જોયું હશે કે મોદી સાહેબને પત્ર વ્યવહાર કરવો એ દરેક જગ્યાએ એક અનુશાસન સાથે, મર્યાદા સાથે, ક્યાંય પણ કાયદાનું ઉલ્લંઘન નથી કર્યું. તો હું આપના માધ્યમથી અહીંયા તંત્રને પણ કહેવા જાઉં છું કે 2 દિવસ પહેલાંનું મેં જામનગરનું ચિત્ર જે જોયું ત્યારે મારું 2 મિનિટ માટે મને એટલું એમ થઈ ગયું કે આ હાલત હોય. તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી, મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ઢબે જે લડત આપી રહી છે, અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને, ખાલી રૂપાલા સાહેબને નહીં, કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાય હાયની પણ તૈયારી રાખવી જોઈએ. તો આ લોકશાહીમાં જ્યારે બહેનો વિરોધમાં ગયા ત્યારે એમની સાથે એક ગેરવર્તણૂક કરવામાં આવી અને એ હું આપના માધ્યમથી વખોડી કાઢું છું અને કહું છું કે આજ પછી મારી ક્ષત્રિયાણીના એક બહેનનો છેડો પણ જો પરપુરુષે અડ્યો તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે, પછી તમે એને નહીં રોકી શકો. બીજું, મને એ સવાલ પણ ઊભો થાય, આપ માનો કે આપણો તો આટલો ગૌરવવંતો ઇતિહાસ છે, ગ્રંથો લખાયા છે, ગાવાય છે, ડાયરાના કલાકારોએ સતત ગાયા છે. બીજી એક રિક્વેસ્ટ પણ આપ સૌને કહું છું, ભલે કડક શબ્દો લાગે, ખરાબ શબ્દો લાગે, આપના અંગત સ્વભાવ, પરિવારના સંબંધો હશે, પણ હવે ક્યાં પૈસો ઉડાડવો અને ક્યાં નહીં તમને ખબર હોવી જોઈએ.
આપણે આપણા ઇતિહાસને સાથે લઈને ચાલ્યા છે. મને બીજો પ્રશ્ન એ પણ 18 વરીના સ્ત્રીનો પણ થાય, કારણ કે હું એક સામાજિક કાર્યકર છું. આપણે તો આટલું લડ્યા, આટલો મીડિયાનો સપોર્ટ, આપણે નથી સેન્ટ્રલ સુધી પહોંચતા, મોવડી મંડળ સુધી પહોંચતા એવું નથી, છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે? આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે. આપણે જ્યારે રાજ કરતા ત્યારે બધાયના ન્યાય માટે લડતા. આજે ભલે રાજની તાકાત નથી, પણ ન્યાય માટે તો લડવાનો આપણો અબાધિત અધિકાર છે. એટલે વ્યક્તિગત પણ આવી કોઈ પણ સ્ત્રીઓ ભોગ બને ને ત્યારે અહીંયા બેઠેલા દરેક મારા ભાઈઓ પાસેથી પ્રોમિસ લઉં છું કે પાછી પાની ન કરતા. હવે બીજી વાત એ પણ અમને ઘણા દિવસથી સમજાવવામાં આવ્યું, આપણે સૌને સમજાવવામાં આવ્યું કે મોદી સાહેબનું જે હિન્દુત્વનું સ્વપ્ન છે અને આ એક ટિકિટ છે, એક રૂપાલા સાહેબ છે, એમને આપણે માફ કરી દેવાના છે. હવે મુખ્ય વાત જે આપ સૌને કહું છું અને આપ સૌ આના પર નોંધ લો, આપણે સૌ જાણીએ છીએ આટલા દિવસથી આપણને જે કહેવામાં આવ્યું, આપણા જ સમાજના બીજા ભાઈઓ આપણા જ એમને ક્યાંક ને ક્યાંક આપણને સમજાવવામાં મોકલવામાં આવી રહ્યા છે. તો આપ સૌને હું એ પણ વિનંતી કરું છું કે એમની કોઈક મર્યાદા આવતી હોય, બાકી એમનું ગોત્ર તો આ જ છે જે તમારે ને મારું છે, એટલે લોહી તો એમનું પણ મુકળતું હોય, પણ આપણે એના હોદ્દાનું એમની મર્યાદા જાળવશું.
હાલો ભાઈ, અહીંયા મીડિયા સિવાય બીજા જે સ્ટેજની આગળ પ્લીઝ જરા જતા રહેજો પ્લીઝ. મીડિયા સિવાય સ્ટેજ વાળા જે બાજુમાં છે ને પ્લીઝ નમ્ર વિનંતી કે ભાઈ સહકાર આપો પ્લીઝ.
હવે આટલો મોટો પ્રશ્ન હોય અને આપણને જ્યારે નજરઅંદાજ કરવામાં આવતા હોય ત્યારે હું અહીંથી કહેવા માંગુ છું કે પાર્ટીમાં જો વિખવાદ હોય તો બે સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે, પાર્ટીમાં જો વિખવાદ હોય તો રાતે રાત મંત્રીમંડળ બદલવામાં આવે. તો એક રૂપાલા સાહેબ જ્યારે બહેનો દીકરીઓ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી જાય તો એમને કેમ બદલવામાં ન આવે? શું તમે અહીંયાથી એવો મેસેજ આપવા માંગો છો કે લોકશાહીમાં દરેક નેતાને પરમિશન છે કે સત્તામાં બેસવા માટે જ્ઞાતિ જાતિ બહેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી શકે? બીજું, અહીં મારી સાથે ઘણા બધા એવા હશે કે જે મોદી સાહેબના ચાહક હશે અને બહેનો દીકરીઓ પર આવ્યા, અહીંયા પ્રશ્ન આવ્યો છે ત્યારે આવીને ઊભા રહ્યા છીએ. અત્યારે ગામે ગામે મેં ભી મોદી કા પરિવાર એક મુહિમ ચાલે છે, તો હું અહીંયાથી આ માધ્યમથી કહેવા માંગુ છું કે મેં ભી મોદી કા પરિવાર અને હવે મોદી સાહેબના બહેનો દીકરીઓ પર ટિપ્પણી થઈ છે તો મોદી સાહેબ શું જવાબ આપશે?
લડાઈ લાંબી છે, આપણે સૌ જાણીએ છીએ. મને અમને ઘણા કહેવા આવ્યા, અહીંયા મીડિયાએ પણ પૂછ્યું કે બેન ટિકિટ રદ નહીં થાય તો શું કરશું? એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ, પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ. હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદરે એક પાળિયો એમનામ ન ખોડી શકો. ડરાવી ધમકાવી, ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ પેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો. તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે, એક વાત નક્કી છે, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં. અને સ્વમાનના ભોગે પણ રાજકારણ નહીં, નહીં અને નહીં. જય માતાજી.
આભાર તૃપ્તિબા.
જય ભવાની. આ તો ગાંધીનગર જ અવાજ પહોંચ્યો, આપણે દિલ્હી પહોંચાડવાનો છે. જય ભવાની. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર ખમીરી અને ધૈર્યવાળા મારા રાજપૂત ભાઈઓ, મારું રાજપૂતાણી બહેનો અને યુવા વર્ગ, દરેકે દરેક સંસ્થાના પ્રતિનિધિઓ, સંકલન સમિતિના હોદ્દેદારો, રાજવીશ્રીઓ, દૂર દૂરથી ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા, રાજસ્થાનથી પધારેલા સર્વે મહાનુભાવોને મારા સત સત નમન, વંદન. બહેનોને મારી ખૂબ ખૂબ શુભકામના, બાળકોને શુભાશીષ. આજનો આ માનવ મેરામણ કોઈ કોંગ્રેસ આને હાથો બનાવી રહી છે, કોઈ વ્યક્તિ આને હાથો બનાવી રહી છે. એ હાથામાં તો 5 વ્યક્તિ આવે, 5 લાખ પબ્લિક નો આવે. આજે મારો 5 લાખ માણસ રાજપૂત હાજર થયો છે. એક સત્યનારાયણની કથા કરો ને તો ફોન કરીને બે વાર ઘરે કેવા આવવા જવાનું આમંત્રણ દેવું પડે. જ્યારે આ સ્વયંભૂ લડત છે, આ એના દિલમાં લાગેલી લડત છે. આ લડત આપણે આજે નવું નામકરણ થયું ને એ પસાલાલની છે. આપણે રેલી કીધી ને પછી કીધું રેલો આવશે, રેલામાં શું થાય? કચરો બધો તણાતો જાય. એવો આવો બધો કચરો એમાં તણાતો જશે અને શુદ્ધ પાણીમાં આપણે બધા હવે રાજ કરશું.
રાજપૂત સમાજના ભાઈઓ શૌર્ય, સાહસ અને એના પોતાના તેજથી એ પ્રખ્યાત છે. સાથે સાથે ધૈર્ય અને સુરવીરતા. આજે આપ બધાએ બધા ગુણો ધરાવતા છતાં ફક્ત ને ફક્ત સંકલન સમિતિના આદેશને માન આપીને ધૈર્ય અને સંયમ જાળવી રાખ્યો છે ને એના માટે નતમસ્તક વંદન. રાજપૂતનો દીકરો ઝાયલોય નોરીએ પણ આજે આટલી શિસ્તથી, આટલા સંયમથી પધાર્યા છો. આ બધા શું લઈને આવ્યા છો? અત્યારે સંયમ લઈને આવ્યા છો અને સંયમની સાથે જ આપણે આપણી આ જીત લડવાની છે. બહેનશ્રીઓ, આ અમારા રાજપૂતાણી બહેનો જેને ઇતિહાસને ઉજળા કર્યા, ઇતિહાસને અમર કર્યા છે, એ ક્યારે એને માન, મોભો, મર્યાદા, વિનય, વિવેક જાળવીને, કુટુંબ, પરિવાર અને સમાજને જાળવીને એ રાજપૂતાણી બહેનોના ઇતિહાસ ત્યારે લખાણા છે જ્યારે એને સમર્પણ આપ્યું છે. ભારત વર્ષની સંસ્કૃતિ જો ટકી હોય ને તો એ રાજપૂતાણીના ઇતિહાસ ઉપર છે. અને આજે આખો ભારત દેશ નહીં, વિશ્વ જોઈ રહ્યું છે કે રાજપૂતાણીની મર્યાદા શું છે. આપણી મર્યાદા એ જ આપણું ઘરેણું છે. અને આ હું અત્યારના બની બેઠેલા આવા બધા નેતાઓને એ જ કહું છું કે એવા લીડર ન રાખતા કે જે સંસ્કૃતિને ખતમ કરે. અમારા માતા બહેનો 80 વર્ષના બા આવ્યા છે, 9-9 વર્ષની દીકરીઓ રેલીમાં નીકળી છે. ગામડામાં ઘરે પાણી ન હોય ને તો પાણી વિના અગવડથી આપણા રાજપૂતાણી બહેનો ઘરમાં બેસી રહેતા હતા. આજે જ્યારે એની અસ્મિતાની લડાઈ આવી છે ને એટલે બધા બહાર નીકળી ગયા છે. કેટલી એનામાં ખમીરી હશે. આ ખમીરીને ધન્યવાદ. અને આપણે તો બધા રેલી કરી છે ને ઘણી બધી કાર્યક્રમને પ્રોગ્રામ કર્યા આના વિશે, પણ હું ખાસ 5 બહેનો જેને આત્મસમર્પણની ભાવના વ્યક્ત કરી હતી, એક ગેસ ઉપર આપણી આંગળી અડે ને તોય ઓ બાપા થઈ જાય છે. એ 5 બહેનોએ આત્મસમર્પણની જે એમની ચિંતા વ્યક્ત કરી એને કેટલો દાવ લાગ્યો હશે કે હું કંઈક કરું તો આમાં રિઝલ્ટ સારું આવે, હું કંઈક કરું તો કંઈક મારો દિલ્હી સુધી મેસેજ પહોંચે. એમાં બહેન શ્રી ગીતાબા પરમાર, પ્રજ્ઞાબા ઝાલા, ચેતનાબા, અસ્મિતાબા અને જાગૃતિબા, આ 5 રાજપૂતાણી ઝાંસીની રાણીઓને એક વખત તાલીથી વધાવજો.
એમના આ જોહરના આ એમના આત્મસમર્પણના કાર્યક્રમને બહુ સમજાવટને અંતે એમને એમનો નિર્ણય પાછો લીધો છે. એટલે આપણે બધા હવે આ મુહિમમાં જે આ લોકોની આદેશ આવે સંકલ્પ સમિતિનો એ પ્રમાણે જ આપણે આગળ વધશું. આ એકતાને ધન્યવાદ, વંદન કે આપણી એકતા આજે 70 વર્ષે આવી. બ્રિટિશરોને ભગાડવામાં આટલી આપણે તાકાત નહોતી લગાડી, એટલી આ એક પસાલાલને ભગાડવામાં આપણે એક ત્યાં છીએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
भवानी। आज आप सब क्षत्रिय भाइयों का मैं आभार व्यक्त करती हूँ कि आप सब ने हम क्षत्राणियों के लिए आवाज उठाई है और ये जो रुपाला है जिसने अपने नाम को लजाया है, उस रुपाला से मैं ये कहती हूँ कि तुमने जो ये शेर के मुंह में हाथ डाला है, हर एक शेरनी अपने बच्चे को दूध पिला के ये कहती है कि जाओ इस गीदड़ को इसकी मौत दिखाओ। और मैं ये कहती हूँ कि ये गीदड़ जो आज अपनी रणनीति बना करके लोगों में भ्रांतियां फैला रहा है, हम सब क्षत्रियों के बीच में मनभेद और मतभेद फैला रहा है, वो ये भूल जाए कि अब उसके अच्छे दिन आ गए हैं। मोदी जी अच्छे दिन अब आ गए हैं। मोदी जी अच्छे दिन अब आ गए हैं। और मैं ये कहना चाहती हूं कि हमारे क्षत्रिय भाई महिपाल सिंह जी मकराना, जिन्होंने ये बीड़ा उठाया है, हमारे करनी सैनिक भाई, हमारे राष्ट्रीय सारे जितने भी करनी सेना के संगठन है, जितने भी क्षत्रिय संगठन है, सब एकजुट होकर के साथ खड़े हैं, साथ लड़ाई लड़ रहे हैं और इस गीदड़ रुपाला को उसकी औकात दिखाने के लिए मोदी जी अच्छे दिन अब आ गए हैं। मोदी जी अच्छे दिन अब आ गए हैं। मेरा क्षत्रिय भाई जाग गया है। मेरा क्षत्रिय भाई अपनी मर्यादा में रह करके कार्य करता आ रहा था, पर इस गीदड़ ने उनके मुंह में, शेर के मुंह में हाथ डाला है। अब ये शेर दिखाएंगे कि क्या होता है गीदड़ भपकियों का इलाज। जय माता दी, जय माता दी।
આભાર.